તો મિત્રો, આપણે રામાધણીના સુર નવી ચેનલ માટે આપણે એક નવું વસ્તુ ખરીદ્યું છે. શૂટિંગમાં મોસ્ટ ઓફલી અમારે રાતના સીન હતા અને શૂટિંગ કરવામાં બહુ તકલીફ પડતી હતી કે મેન લાઇટનો અભાવ હતો, અને તો એના માટે એક નવું વસ્તુ લાવે છે. તો આપણે માતાજી એમને વધાવી લઈએ, બરાબર? તમે જોઈ લો, રાહુલભાઈ અગરબત્તી દીવાબત્તી કરી અને આપણા નવા જે વસ્તુ લાવ્યા છે એના ચોલ્લા વિધિ કરી નાખીએ માતાજીના પારે જ. જય મહાજનમાં, જય શિકોતર, જય મેલડીમાં.
કાપી કાપે.
હમ લે, તો તમને બતાવી દઈએ. જુઓ, આ સ્ટેન્ડ છે, આપણે એલઈડી ફોક્સ છે, માઇક છે. તો આ બધું નવું આપણે ખરીદી કરી છે. હજી યુટ્યુબમાં આપણો કોઈ પેમેન્ટ આવતું નથી, પણ તો એ ખર્ચો કરીએ છીએ. આપણે મહેનત કરવા માટે ખર્ચો કરવો પડે.
આ બહુ પડશે, નહીં ચાલે. એ હોય દુખાતો હું દવા કરી નાખી તું.
સ્ટાર્ટ.
જય માતાજી મિત્રો. તો જણાવતા અમને ખૂબ જ આનંદ થાય છે કે અમે અમારી નવી ચેનલ બનાવી દીધી છે. તો અમારી ચેનલનું નામ છે રામા ધણીના છોરું. તો અમારી ચેનલના વિડીયો ગમે તો અમારા વિડીયોને લાઇક, શેર એન્ડ કોમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો અમારી જૂની channel Ambaliyasan comedy brothers already ચાલુ જ છે, પણ અમુક સંજોગોના કારણે અમે તેમાં વિડીયો comedy નથી મૂકી શકતા. તો એમાં અમારા બ્લોગ પણ આવી શકશે. ઓકે, તો જય માતાજી.
જય માતાજી.
અરે મારે ડોશી હું જવાબ આલ્યો? અરે અરે જબ્બર દુખાવો.
ઓ મહા,
અ ભોણા,
ઓ મહા, બોલો છો
ઓય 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 ઓય, વાત કર.
હું આજ તો માર માહો બાજી ગયા. આહા. આહ. પણ મહા મને હું ચોળો છો? પણ તમારે દોડું તો હતું તને શું કર હાથમાં ગયા તા?
પણ ભોણિયા, તારી આઈડિયા કોઈ ભલે વાર જ ના રહ્યો, આ મારા મોર બોલાઈ ગયા.
હા, તો મહા બોલી કોક દાડો તો મોર બોલી તાણે રોજે રોજ આખો લાડો ખાવા ના મળે. હા,
પેલી કાળ મુઠીને હું જવાબ આલ્યો હું આ પગનો?
એ કહેજો કે ભય પડ્યા તા.
અલ્યા નહીં બોન, અલ્યા તારી માસી તને ચી ખબર નહીં કે.
હવે તમે આવી થયા છો તો ચાણી પાલ લાવશો.
પણ અલ્યા પોપટિયા જબ્બર મોર બોલાયા હી.
તાણ. અરે એ તો મારી ખબર હ તમને મોની નતા ઓહ પડ્યા.
પણ પોણા મારા ક્વાર્ટર નો વળ ના થયો ના થયો.
હા અરે ઉભા રહો પેલા, તમે મારું નામ ઈકણ આલ્યું જ નતું ને? મને મને વિશ્વાસ તો હક તમે મારું નામ તો નહીં જ આલ્યું હોય.
પોણા માહો તો જો કનો હાર્યો તો પછી ગોડા નો માલતો શું લે પોણા.
મારો અરે ના હાલો તો તો માર મહાન હેતા નહીં હેડાડો.
ભણા દુખાય કર. અરે ર ર હા
અરે અરે મહા તમને તો હું તેણી લઈ લઈએ હવે.
લે ભણા, પણ હવે તાર તું થાચી રહી.
હા હા અરે મા હો થાક તો તમને વાજ્યું છે, તમને માર્યા છે.
અરે મારી ડોશીનો હું જવાબ આલ્યો આજ કયો તો એ લાચાર થાયો.
ઓ મહા
અલ્યા પોણા, હાય મારો પોણો આવી ગયો મારા. ઓ પોપટબા, આ
તો મોરી મારો તો છોડો તો આ ફરીથી છોડું હવે જતો રહે.
તાડ આવતું રહ્યું એક પાહુ.
ફેરવાત નો દેખાડો તો પટાઈ દ્યો તને હમણાં.
આ પેલો હતો ચિયો બીજો, એના ઘેર જવું હવે આમ તો.
હેડવાન કર હેડવાનું.
પેલો મારો રૂમાલ તો લેવા દ્યો
રૂમાલ બુમાલ કોઈ નહીં. આલજે લે બટકા રૂમાલ આલજે ને.
તો હું લઈ આવું.
તું આ બાજુ આવતો રહે, ઘઉં ભાગી મારે, તું ઘઉં ભાગી આ બાજુ આવતો રહી જા.
આ જોજો આ ચીકુ કેટલો ભેગો કરીને મેલે હોય કામ. રૂમાલમાં નવરો ચીકુ બોજે.
લઈ લે ચીકુ લઈ લે આપણો, કશું આલું નહીં ને.
આ પોપટી આયો તો જબર માર્યો.
અલ્યા ભોણિયા દોડ છે લ્યા, પોપટિયો આવ્યો લ્યા.
અલ્યા તારી
અલ્યા ભોણિયા,
બટકા હોય હવે વાને તો પટાય
એ તો નાહી ગયો કાકા.
પટાય ને.
એટલે પોપટભા,
દે પગ ઉપર દે, પગ ઉપર દે, પગ ઉપર દે,
પોપટભા, શું લેવા આયા તા તમે? હા, શું લેવા આયા તમે?
પોપટબા,
દે દે.
શું લેવા આયા હોય?
અલ્યા મુ અલ્યા પોપટબા મારી વાત તો હોભળો,
પેલો બીજો ચિયો હતો, બીજો ચિયો હતો,
બીજો ચિયો હતો?
વાત વાપરો પેલા, મારશો નહીં.
બીજો ચિયો હતો પેલા કે.
પોપટભા, બીજો કોઈ નતો, હું એકલો જ હતો.
હા
ના, એ દોડે ચિયો.
ના બીજો કોક દોડ્યો
એ મને ખબર
તો બસ અધર ચડો તને નહીં ખબર?
ના, મન તો ભોય નાસીને હાલતો હતો. હું વેણ તો મારી યાર ક્વાર્ટર નો સવાલ હતો.
ઓ હજુ કે અરે આપણો ઉલ્લુ બનાવી લે.
આવો બેકા, અમે મજૂરી કરીને મરી જઈએ ને અરે કોટરીએ પીવી.
દે દે પગ પર દે તું દે.
ચોરું હમણાં.
ચાપ ખાય.
દીવાઓની પેલો પોપટીયો છે હમણાં ખબર પડી જાય.
એટલે પણ મને કોઈ બીક લાગે યાર.
અરે પણ મહા હવે તો જીવ ખંડનો દરવાજો તો પેલો પોપટીયો છે ને તો ખબર પડી જાય.
એવું લે હેડ.
તાણ
આ કોટરિયાનો સવાલ હે યાર, હવે ના બીવાતું.
આ પણ મહા ખખડાયા વગર હેડો.
પગ માથે કરું.
અરે ના કરાય મહા. જો આપણે ચીકુડી એવો આવી ગયા છે અને ચીકુ જોયા, જો બતાવું યાર કેવો મોટો અને નેચો નેચો હી પાવો.
એટલે વેમચે ખાધા ભણા ભણા કાકા કે
હા મહા પાછી તારી જો સીર પર છે પર બધું. હા પડ્યું જો.
પોણિયા.
જો મહા આયા ચેવડો મોટો ચીકુ ઈ
એટલે ભલે પોણા.
સીન. અરે મહા કાચો સી મુઢામ ફોલ્લા પડશી.
હા, તો આવું કોણ લે હે?
તાણ પકવવાનો ઘેર.
એ મોટું ચીકણું ચીકણું થઈ જાય.
અરે થઈ જાય મહા, તમને ખબર પડતી નહીં.
તા પોણિયા તારે કેવું પડે કે લ્યા.
અરે આગળ જો ઉપરથી બધું પાછા લુકડો બગાડ છે, પણ ખબર પડી જાય પછી મારી માસી કે હ આ ચોકન આવું બધું બગાડીને આયા છો.
પણ પોણા વાત કહું, આપણે ચોરી તો કરીએ હે બરોબર, પણ પેક મારવો પડશે હો તારે.
હા હું છે બોલો. હમ અરે એના હા એના લીધે તો આપણે આયા છે આ મજૂરી કરવા.
જઈ નીકળતા ચીકુડીએ ઓટો મારતા હોય ચીકુડીએ, નકર હમણાં કાલે મેં જોયું તો ભાઈ ચીકુડો ત્યાં તો ચીકુ કરેલો પડે.
એવું દાડો વાદરા ના આવતા હોય લે,
ઓહો, વાદરા તો ચીકુ ઉપર તો ચોથી ચડ્યું ઈકર તો ચોક જાય એવું વાદરો તો. આજુબાજુ તમાકુ ને વાયેલું ચો વાદરા આવે.
કોઈ આવતું જ નહીં ને.
શિખર પગ પડેલા હતા.
તો જોવા જવું પડશે. લેટ.